Audio Jungle. Audio Jungle.
Khedbrahma પોલીસ સ્ટેશનમાં રેપિડ એક્શન ફોર્સ દ્વારા ફૂટ પેટ્રોલિંગ અને શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું. આજ રોજ તારીખ સત્તર બાર બે હજાર ચોવીસ ને મંગળવારના રોજ રેપિડ એક્શન ફોર્સ દ્વારા ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશનમાં શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ ખેડબ્રહ્મા શહેર વિસ્તારમાં ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું, જેમાં ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશનના પીઆઈ ડીઆર પઠેરિયા તથા રેપિડ એક્શન ફોર્સના આસિસ્ટન્ટ કમાન્ડર ઝાલમસિંહ તથા તેમની ટીમ તેમજ ખેડબ્રહ્મા પોલીસ સ્ટાફ અને ખેડબ્રહ્મા નગરજનો પણ હાજર રહેલ, જેનો મુખ્ય ઉદ્દેશ્ય સામાન્ય લોકો વચ્ચે પોલીસ દળની છબી મજબૂત કરવાનો, કાયદો વ્યવસ્થા જાળવવાનો હતો. ભારત દેશ વિવિધતામાં એકતા સાથે પરસ્પર સહકારની ભાવનાથી જીવનશૈલી વ્યતીત કરતો દેશ છે. દરેક કામો વચ્ચે પરસ્પર ભાઈચારાની ભાવના વિકસે. કોઈપણ જગ્યાએ એવી ગેરલાયક પ્રવૃત્તિ થતી હોય તો તેને ઉજાગર કરવા માટે પોલીસ મિત્રોને જાણ કરી સહયોગ આપવાની પણ વાત કરી હતી. Bureau report, Khedbrahma.